નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, મેં ઘણા સમય બાદ એક વિડીયો હમણાં અપલોડ કર્યો હતો, તો તેના પછી મેં ઇન્સ્ટાગ્રામની અંદર ઘણા બધા મેસેજો આવેલા હતા અને તે મેસેજોનો રિપ્લાય આપવા હું જ્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ગયો ત્યારે ખાસ કરીને મને ઘણા બધા મેસેજોની અંદર એ જ પૂછવામાં આવ્યું હતું કે મોબાઈલની અંદર આ પ્રકારના પોસ્ટર કઈ રીતે ડિઝાઇન કરી શકાય. તો મેં ઘણા બધા મેસેજો આવા જોયા હતા અને તેમને રિપ્લાય આપ્યા હતા કે હું કોશિશ કરીશ કે તમને આ પ્રકારના પોસ્ટરો મોબાઈલની અંદર કઈ રીતે ડિઝાઇન કરી શકાય તેના વિશે આપણે એક વિડીયો બનાવી અને તમને બતાવીશું. તો આજના વિડીયોની અંદર હું તમને પોસ્ટર ડિઝાઇન કરતા શીખવવાનો નથી, પણ તમે કઈ રીતે AIની મદદથી એક સરસ મજાનું પોસ્ટર ક્રિએટ કરી શકશો. તો કોઈ પણ મિત્ર હશે તે આપણો આ વિડીયો જોયા બાદ આ પ્રકારના સરસ મજાના પોસ્ટરો તમે પણ તમારા મોબાઈલની અંદર સરળતાથી ડિઝાઇન કરી શકશો. તો ચાલો દોસ્તો, આપણે વાત કરીએ વિડીયોના મેન ટોપિકની. હવે દોસ્તો, ઘણા મિત્રો પોસ્ટર ડિઝાઇન રેગ્યુલર કરતા હોય છે અને તેમની પાસે તો મોબાઈલના અલગ અલગ એપ્લિકેશન યુઝ કરી અને સરસ મજાના HD ક્વોલિટીમાં પોસ્ટરો ડિઝાઇન કરતા હોય છે અને ઘણીવાર તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર ઘણી બધી પોસ્ટર ડિઝાઇનની રીલો પણ જોઈ હશે. પણ ઘણા મિત્રોના મનમાં સંકોચ થાય છે કે આવા પોસ્ટરો ડિઝાઇન કરવા તો કરવા કઈ રીતે? તો એટલા માટે મારી ઇન્સ્ટાગ્રામ ઉપર ઘણા બધા આવા મેસેજો જોવા મળ્યા હતા. તો આજના વિડીયોની અંદર હું તમને ચેટ જીપીટીના માધ્યમથી એક સરસ મજાનું પોસ્ટર ડિઝાઇન કરતા શીખવીશ. હવે દોસ્તો, મારી પાસે અહીંયા એક ગોપાલ સાધુનો ફોટો છે, તમે જોઈ શકો છો. તેની કોઈ પણ પ્રકારની ક્વોલિટી સારી નથી. આ જ ફોટામાંથી હું તમને એક સરસ મજાનું પોસ્ટર કઈ રીતે બનાવી શકાય અને તેને કઈ રીતે તમે બીજા એલિમેન્ટ એડ કરી અને ક્રિએટ કરશો તેની આ માહિતી તમામે તમામ આ વિડીયોની અંદર આપવાનો છું. તો વિડીયોને એક પણ સેકન્ડ મિસ કર્યા વગર જોજો, એટલે તમે પણ આસાનીથી આવા પોસ્ટર ડિઝાઇન કરતા શીખી જશો. હવે આ એક મારી પાસે ગોપાલ સાધુનો ફોટો છે. એક નોલેજ પર્પસ માટે આ પોસ્ટર ડિઝાઇન કરું છું અને મને ખબર છે કે આ પોસ્ટર ડિઝાઇન કરતા શીખવાડ્યા બાદ ઘણા બધા મેસેજો જે પોસ્ટર ડિઝાઇનવાળાના છે તેના આવશે કે ભાઈ, તમે આવું કામ ન કરો અને આવા વિડીયા ના બનાવો, કારણ કે મેં આગળ પણ ઘણા બધા આવી પ્રોસેસો જોઈ છે. તો સૌથી પહેલાં આપણે આ ફોટા ઉપરથી એક સરસ મજાનું હાઈ ક્વોલિટીનું પોસ્ટર ડિઝાઇન કરવું હોય તો શું કરવાનું? તો જ્યારે પણ તમારે ચેટ જીપીટીનો ઉપયોગ કરવો હોય તો તેના માટે તમારે પ્રોમ્પ્ટની જરૂર પડતી હોય છે, પરંતુ તમારા મનમાં એ આવે છે કે પ્રોમ્પ્ટ લખવો તો કઈ રીતે લખવો અને શું બતાવવું જેનાથી આપણું ફોટાની અંદરથી પણ પોસ્ટર ડિઝાઇન થઈ શકે. હવે મેં અહીંયા એક પ્રોમ્પ્ટ બનાવ્યો છે જે તમને સ્ક્રીન ઉપર દેખાય છે, તે ગુજરાતીમાં લખેલો છે. તો તમારે પણ આવી રીતે ગુજરાતીમાં પ્રોમ્પ્ટ કઈ રીતે લખાય તે હું આગળ વિડીયોમાં બતાવીશ. તો અહીંયા મેં લખેલું છે અપલોડ કરેલા ફોટાના વિષયને. હવે આપણે જે ચેટ જીપીટી ઉપર ગોપાલ સાધુનો ફોટો તમે જોયો તેને અપલોડ કરવાના છીએ. અહીંયા મેં લખ્યું છે અપલોડ કરેલા ફોટાના વિષયને. વિષય એ આપણો જે મેન ફોટાનો ઉદ્દેશ્ય હોય, મતલબ અહીંયા હું ગોપાલ સાધુના ફોટા ઉપર એક પોસ્ટર બનાવવાનો છું, તો આપણો વિષય ગોપાલ સાધુનો ફોટો છે, બરાબર? એટલે અપલોડ કરેલા ફોટાના વિષયને ગોળાકાર ઉર્જા રિંગ સાથે ચમકતા લાલ સાયન્સ ફાઈ ટનલ બેકગ્રાઉન્ડમાં મૂકો. હવે જે આપણો વિષય છે ગોપાલ સાધુનો ફોટો છે તેને આપણે અહીંયા દર્શાવવામાં આવ્યું છે. પ્રોમ્પ્ટ એટલે સંકેત. ચેટ જીપીટીને તમારે સંકેત આપવાનો છે, જે ફોટામાં તમારે દર્શાવવાનું છે તે સંકેત તમારે અહીંયા આપવાનો છે. તો મેં જે બેકગ્રાઉન્ડમાં અહીંયા મૂકવાનું હતું તે બધી વસ્તુ મેં અહીંયા લખી દીધી છે. પછી લખ્યું છે તળિયે મધ્યમમાં, તળિયે એટલે નીચે, મધ્યમમાં એટલે વચ્ચે, એક બોલ્ડ મેટાલિક ટેક્સ્ટ. હવે આ બોલ્ડ મેટાલિક એટલે એ એક ઇંગ્લિશના ટેક્સ્ટનું નામ છે, મતલબ ઇંગ્લિશ ફોન્ટનું નામ છે. તમારી પાસે જે પણ ઇંગ્લિશના ફોન્ટ હોય તે નામ તમે લખી શકો છો. તમને યોગ્ય લાગતા હોય કે મારે જે ગોપાલ સાધુનું નામ લખવું છે તે કેવા ફોન્ટમાં હોવું જોઈએ તેનું પણ તમારે અહીંયા વર્ણન કરવાનું છે. ઓવરલે કરો જે હેન્ડિંગ પ્રો એક્સ્ટ્રા બોલ્ડ ફોન્ટમાં. અહીંયા મેં ફોન્ટનું જે નામ હતું તે લખી દીધું છે અને એક કોમાની અંદર ગોપાલ સાધુ નામ લખ્યું છે. આટલું લખી અને અહીંયા સંપૂર્ણ કરી દીધું છે. હવે આ ગુજરાતીમાં ટેક્સ્ટ મેં લખ્યો છે તેને તમારે કઈ રીતે બનાવવો તે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. પછી આ ટેક્સ્ટને અહીંયાથી તમારે કોપી કરી લેવાનો છે. ટેક્સ્ટને કોપી કર્યા બાદ તમારે આવી જવાનું છે ગૂગલ ટ્રાન્સલેટની અંદર. તો ત્યાં તમારે જે પણ તમે ગુજરાતીમાં પ્રોમ્પ્ટ બનાવ્યો છે તેને કોપી કરી અને અહીંયા આવી પેસ્ટ કરી દેવાનો છે. ત્યારબાદ તમને ગૂગલ ટ્રાન્સલેટ એક ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરીને પ્રોમ્પ્ટ તમને આપી દેશે, ત્યારે તેને તમારે અહીંયાથી કોપી કરી લેવાનો છે. હવે તમારે આવી જવાનું છે ચેટ જીપીટીની એપ્લિકેશન ઉપર. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર આસાનીથી મળી રહેશે. તમે ત્યાં ચેટ જીપીટી લખશો એટલે તમને ત્યાં એપ્લિકેશન મળી રહેશે. એપ્લિકેશનની અંદર ગૂગલ દ્વારા સાઇન અપ કરી અને તમે અહીંયા એન્ટર થઈ શકો છો. જ્યારે તમે ચેટ જીપીટી ઓપન કરશો એટલે આવું ઇન્ટરફેસ દેખાય, તો અહીંયા બાજુમાં જે ગેલેરી જેવું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી ફોટોની અંદર જઈશું. અહીંયાથી આપણે ગોપાલ સાધુનો જે ફોટો મેં તમને બતાવ્યો હતો શરૂમાં તે જ ફોટાને સિલેક્ટ કરીશું, ડન કરીશું. ત્યારબાદ જે પ્રોમ્પ્ટ આપણે ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં કર્યો છે અને તેને કોપી કર્યો છે તે પ્રોમ્પ્ટને અહીંયા પેસ્ટ કરી દઈશું. ત્યારબાદ જે અહીંયા ઉપર એરોનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા ચેટ જીપીટી થોડું પ્રોસેસિંગ લેશે, ત્યાર પછી આપણને જે પણ પ્રોમ્પ્ટની અંદર વર્ણન કર્યું છે તે પ્રમાણે ફોટો બનાવીને આપી દેશે. તો થોડીવાર અહીંયા આપણે જ્યાં સુધી પ્રોસેસિંગ થાય છે ત્યાં સુધી રાહ જોઈએ. હવે દોસ્તો, આપણા જે પણ ફોટો અને પ્રોમ્પ્ટ લખ્યો છું તેની પ્રોસેસિંગ પૂરી થઈ ગઈ છે અને તેનું રિઝલ્ટ અહીંયા આવી ગયું છે. તો જોઈ શકો છો દોસ્તો, એક બ્લર ફોટો જેમાં કશું દેખાતું ન હતું તે જ ફોટાને અહીંયા ઇન્હાન્સ કરી દીધો છે અને તેની લીધે જે પણ આપણે પ્રોમ્પ્ટની અંદર વર્ણન કર્યું હતું તે બધું જ અહીંયા તમને જોવા મળશે, તેનું તમામ રિઝલ્ટ જોવા મળશે. 1 કલાક કે 2 કલાક તમે બેસો ત્યારે આવો ફોટો એક પોસ્ટર ડિઝાઇન કરી શકો, આવો ફોટો એડિટ કરી શકો. પણ અહીંયા વિથિન મિનિટમાં ફોટાને એડિટ કરી અને આપણને આપી દીધો છે. હવે તમે આ ફોટાને અહીંયાથી સેવ કરવાનો છે. સેવ કર્યા બાદ કોઈ પણ વધારાના એલાઇનમેન્ટ અંદર એડ કરવા હોય તો તમે કોઈ પણ બીજી એપ્લિકેશન કે સોફ્ટવેરની અંદર જઈ અને એડ કરી શકો છો. તો આ રીતે તમે અહીંયાથી આ ફોટો બનાવી શકો છો. હવે જે મેં પ્રોમ્પ્ટ બનાવ્યો હતો તે શેના આધારિત બનાવ્યો હતો, તો મારી પાસે આ એક ઇન્સ્ટાગ્રામની પોસ્ટ હતી, તેની અંદર જે પોસ્ટર ડિઝાઇન કરેલું છે તેના આધારિત મેં પ્રોમ્પ્ટ બનાવ્યો છે. તો જે પણ આની ફોટાની અંદર વર્ણન થયેલું છે એ બેકગ્રાઉન્ડ આવું છે અને તેની અંદર આવી લાઇટ છે અને આવું એલાઇનમેન્ટ કરેલું છે, તે પ્રમાણે તમારે ગુજરાતીમાં તેની અંદર લખવાનું છે. તો જો તમને ગુજરાતીમાં આ રીતે પણ ના ફાવતું હોય તો ફરી તમારે ચેટ જીપીટી ઓપન કરવાની છે અને ત્યાં જે મેં ઇન્સ્ટાગ્રામની પોસ્ટ બતાવી આ પોસ્ટને તમારે અહીંયા અપલોડ કરવાની છે. હવે તમારે અહીંયા પ્રોમ્પ્ટ શું આપવાનું છે, તમારે ચેટ જીપીટીને પૂછવાનું છે કે આ ફોટાના બેકગ્રાઉન્ડમાં જે કલર અને થીમ વપરાયેલી છે તે કઈ કઈ છે. તો તેના માટે આપણે ફરી એક નાનો પ્રોમ્પ્ટ બનાવીશું. ડાયરેક્ટ આપણે ગૂગલ ટ્રાન્સલેટમાં આવ્યા, અહીંયા ગુજરાતીમાં લખીશું. અહીં અપલોડ કરેલ ફોટોના બેકગ્રાઉન્ડમાં દર્શાવેલ એલાઇનમેન્ટ અને થીમ વિશે વિગતવાર, થીમ લાઇટ વિશે વિગતવાર સંકેત આપો. બરાબર, આટલું મેં લખી દીધું છે. તો આ રીતે તમારે એ પ્રોમ્પ્ટ બનાવી લેવાનો છે. અહીંયા અપલોડ કરેલા ફોટાના બેકગ્રાઉન્ડમાં દર્શાવેલ એલાઇનમેન્ટ અને થીમ લાઇટ વિશે વિગતવાર સંકેત આપો. આટલું લખી અહીંયાથી પ્રોમ્પ્ટ બનાવી દેવાનો છે. ત્યારબાદ ચેટ જીપીટી ઉપર આવીશું અને આ ફોટાને અહીંયા અપલોડ કરી અને આ પ્રોમ્પ્ટને અહીંયા પેસ્ટ કરી દઈશું. ત્યારબાદ અહીંયા એરો ઉપર ક્લિક કરીશું. થોડી વારમાં આપણને તે વિગતમાં માહિતી આપી દેશે. જે એલાઇનમેન્ટ છે તે અહીંયા તમે જોઈ શકો છો અને થીમ વિશે પણ આપી દેશે, બેકગ્રાઉન્ડ વિશે પણ આપી દેશે. તો હવે તમારે જે લાઇટ ઇફેક્ટ આ ફોટોની અંદર કેટલા વપરાયા છે તેના વિશે પણ આપી દેશે. તો અહીંયાથી આ જે પ્રોમ્પ્ટ તમને ચેટ જીપીટીએ લખી આપ્યો છે તેને તમારે અહીંયાથી કોપી કરી લેવાનો છે. કોપી કર્યા બાદ તમારી જે ટેક્સ્ટ બુક હોય તેની અંદર આવી અને પેસ્ટ કરી દેવાનો છે. હવે તમારે અહીંયાથી અમુક અમુક શબ્દો જે અહીંયા તમને બેકગ્રાઉન્ડ વિશે, થીમ વિશે બતાવવામાં આવ્યું છે, બેકગ્રાઉન્ડ વિશે બતાવવામાં આવ્યું છે, લાઇટિંગ વિશે બતાવવામાં આવ્યું છે, તેની અંદરથી અમુક અમુક શબ્દો અહીંયાથી તમે આ ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને પણ વાંચી શકો છો. તે રીતે અમુક અમુક શબ્દો તમારે અહીંયાથી ઉઠાવવાના છે કે તેની જે ફોટાને આપણે ત્યાં અપલોડ કર્યો હતો ને જે ચેટ જીપીટીએ આપણને પ્રોમ્પ્ટ આપ્યો છે તેને કમ્પેર કરી અને તમારે અમુક શબ્દો ઉઠાવી અને તેના વિશે તમારે એક ગુજરાતીમાં પ્રોમ્પ્ટ બનાવવાનો છે અને ત્યારબાદ તે પ્રોમ્પ્ટને તમારે ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરી અને જે પણ તમારે કલાકારનો કે તમારો પોસ્ટર ડિઝાઇન કરવું હોય, જે આગળ આપણે પ્રોસેસ બતાવી તે પ્રમાણે તમે કરી અને તમારું સરસ મજાનું પોસ્ટર ડિઝાઇન કરી શકો છો. તો આજના વિડીયોમાં આ રીતે તમે એક થોડા જ સમયની અંદર અને આસાનીથી પ્રોમ્પ્ટ લખી અને આવું સરસ મજાનું પોસ્ટર ડિઝાઇન કરી શકો છો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.